પ્રિમોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકા તદ્દન નિષ્ફળ. ફક્ત 15-20 મિનિટ વરસાદ પડતા વરસાદી પાણી લોકોની દુકાનો અને ઘરમાં ઘૂસ્યા. પ્રિમોન્સૂન કામગીરીમાં આમોદ નગરપાલિકાએ તિલક મેદાન, મચ્છી માર્કેટ અને નગરની બોગસ ગટરો સાફ કરવામાં તદ્દન નિષ્ફળ. પ્રિમોન્સૂન કામગીરીનું અંદાજિત 11 લાખ રૂપિયાની કામગીરી ટેન્ડર વગર કોને આપવામાં આવી છે, સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય. પ્રિમોન્સૂન કામગીરી માટે હાલ નગરપાલિકા દ્વારા આશરે 11.34 લાખનું ટેન્ડર બહાર પડેલ છે અને ટેન્ડર ભરવાની છેલ્લી તારીખ 10/7/2024 છે અને ટેન્ડર ઓપન કર્યા વિના કામગીરી શરૂ થયેલ છે અને લોકમુખે એમ પણ જાણવા મળેલ છે કે આ કામગીરી અંગે બિલ પણ મુકાયેલ છે. આમોદમાં અડધા નગરનું પાણી તિલક મેદાન ખાતે આવે છે અને તે ગટર સાફ ના થતાં વરસાદી પાણી લોકોની દુકાનમાં ગયા. આમોદ ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકાના અસ્તિત્વમાં આવી ત્યારે આમોદ નગરજનોમાં આનંદની લાગણી વ્યાપી હતી કે હવે નગરજનોને સારા દિવસો જોવાનો વારો આવશે, પરંતુ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળી અને આમોદ નગરપાલિકાને એટલી માતબર રકમની ગ્રાન્ટ ફાળવે છે કે જો પ્રામાણિકતાથી રકમ ખર્ચાય તો આમોદ સ્વર્ગ સમૂહ બની જાય. જ્યારે એનાથી ઉલટું માતબર રકમની ગ્રાન્ટ સરકાર ફાળવવા છતાં નગરજનોને હાલત સુધારવાની બદલે ઉત્તરોત્તર હાલત ખરાબ થવા પામી છે. ટેન્ડર પાસ થયા વિના આમોદ નગરની આજુબાજુના કાંસ સફાઈમાં મોટી રકમ ખર્ચવા છતાં ઋતુના પ્રથમ વરસાદે જ મુખ્ય બજારમાં તિલક મેદાનથી ટાવર ચોક સુધી સોનાની દુકાન, શાકભાજીની દુકાનો તો કેટલાક અનાજની દુકાનોમાં પાણી ગયું. જ્યારે પુરસા રોડ ઉપર નવી નગરીમાં ટેલિફોન એક્સચેન્જની સામે ગટર સાફ ન કરાતા વરસાદી પાણી ઘરોમાં ઘૂસ્યું, તેમજ પંથકના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવો બન્યા હતા. સફીક બાપુ, karjan sandesh news, Amod.
Bhajap શાસિત આમોદ નગરપાલિકાના શાસનમાં આજે તમે જોઈ શકો છો કે પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે તે સદંતર નિષ્ફળ ગયેલી છે. આમોદનું કહેવાય કે આમોદ તિલક મેદાનમાં જે મેન સર્કલ છે ત્યાં આગળ આખા ઘણા એવા વિસ્તારોનું પાણી આવે છે, તે આજ દિન સુધી સાફ સફાઈ કરવામાં આવ્યું નથી. જે પ્રમાણે થવું જોઈએ તે પ્રકારે કામગીરી થઈ નથી. આમ આ જે મચ્છી માર્કેટની ગટર છે મેન, ત્યાં પણ સ્પષ્ટપણે જે કહેવાય એ પ્રકારનું કામગીરી થયેલી નથી અને ઘણા એવા વિસ્તારમાં જે સ્થાનિક ગટરોની કામગીરી છે તે પણ તમે જોઈ શકો, ત્યાં કચરો પણ આજ દિન સુધી જોઈએ એવો કચરો ઉઠાવવામાં આવ્યો નથી. આજે પણ દરેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે. ગત સમયમાં જે આમોદ નગરપાલિકાના 8 લાખની ટેન્ડરિંગની કામગીરી હતી તેના કરતાં અત્યારમાં 11 લાખની કામગીરી છે, તે પણ વગર ટેન્ડરિંગની મિલીભગતની કામગીરીને કારણે આજે તમે જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં ગંદકી છે, સ્પષ્ટપણે કામગીરી કરવામાં આવતી નથી. જેથી અમે આમોદ નગરપાલિકાને અને તેમજ નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરને મળીને ઉગ્ર રજૂઆત કરીશું યુવા કોંગ્રેસ દ્વારા કે જેમ બને તેમ આની જે તપાસ થવી જોઈએ અને યોગ્ય કામગીરી કરવામાં આવે.
આમ મુબારક યાકુબ પટેલ, વોર્ડ નંબર 1નો મતદાર.
અડધો કલાક વરસાદ પડવાથી અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. મારા ઘરમાં પણ પાણી આવેલું છે. મારે કાં બેહવું, કાં હોવું, એનો કોઈ મને એ નથી. બાજુમાં સ્કૂલ પણ આવેલી છે. મેં ઘડી ઘડી અમારા સભ્યને બી વાત કરેલી છે, તે છતાં બી આનું કોઈ નિરાકરણ આવતું નથી. અમારા જસુ કાકાને બી વાત કરેલી છે, બીજા બધાને બી અમુકને વાત કરેલી છે, તે છતાં બી અમારું નિરાકરણ નથી આવતું. બાજુમાં સ્કૂલ છે, નાના નાના છોકરા ભણે છે, બાજુમાં જીઈબી થાંભલો આવેલો છે. હવે એમાં કરંટ ઉતરે એને કશું થાય એની જવાબદારી કોની? તો હું અપેક્ષા રાખીશ કે નગરપાલિકાવાળા આનું જલ્દી જલ્દી નિરાકરણ લાવે, નહીં લાવે તો અમે આગળ જતાં કઈ કાર્યવાહી કરીશું.